એ તો હજી કૂદશે અલી, કૂદશે હજી તો. જોજે, આમ જોજે.
હવે બુઢાપે સત્સંગ તો પસ્તાવા લાગ્યો.
20 20.
બુઢાપે તો સત્સંગ સમજો પસ્તાવા લાગ્યો હમણાં હમણાં, પસ્તાવા લાગ્યો, પસ્તાવા લાગ્યો, પસ્તાવા લાગ્યો. બુઢાપામાં તું સત્સંગ ને સમજી ગયો.
એ નેટ નહીં આવતું બહુ.
બુઢાપે તું સત્સંગ સમજી, બુઢાપે સત્સંગ સમજો તો પસ્તાવા લાગ્યો હમણાં,
તુલસી, તાર જવું કૂદવા?
હવે સત્સંગમાં તું કાંઈ ન સમજો,
આમ જો તો ખરી, છોકરાઓ તો જો. ગાડુ,
એ સત્સંગમાં તું કાંઈ ન સમજો.
એ ગાડુ,
હવે સિદ્ધને તૂટે લમણા, સિદ્ધને તૂટે લમણા, એ સિદ્ધને તૂટે લમણા યાર.
બધા લાઈવ કરી વિડીયો બતાવે.
હવે ઢીંગલી ઢીંગલા
આય ગાડુ, એ ગાડુ, આય હરખા રો. એ કાતરોડીમાં મેળો છે અમારા ગામમાં. અમારા ગામ. તું એ તુલસી, તાર જવું હે?
ડાબી ચલે તો પિંગલા કહીએ, જમણી ચલે તો
એ ગાડુ, કુલી, તાર જવું કુલી? જા ને બુડી, મજા આવશે.
ડાબી ચલે તો ઈંગલા કહીએ,
એ ગાડુ,
જમણી ચલે તો
હેડો, બીજી ચકડોળમાં બેહવા લઈ જવું.
એ પિંગલા ને પિંગલા
મારા મમ્મી આયા ચા. હા, આપણા છોકરાને જો લઈને આવજે, 2 મિનિટ હું આવું.
એ હમણાં
હેડો.
પૈસા આલે.
હા, લે તો તાર પેલા પૈસા આલે તારે જ બેહાડી. કોઈ બેઠતું હશે.
કઈ કે મારે
જઈએ ચકડોળ. લાઈવ ચાલુ કરી. અલી હેડે ગાડુ.
કહે કબીર સુનો રે સાધો સંત ચરણમાં.
એને ખરી તું વિડીયો આમ પકડી રાખ. લાઈવ ચાલુ બતાવજે. લાઈવ હ.
ચક્કર ખવડાવી.
લાઈવ લે ચાલ, લાઈવ હો ચાલ આમ. હું જવું બેહવા જોજે.
બંધ કર ને.
ઓલી જાડી બેડી તકલીફ પડે ને એટલું બધું લાઈવ હા.
બંધ કર. તો લાવ ચમ રાખી.
લીલમણી રખાઈ.
તો બધું અવાજ અંદર ભેગો નહીં થાય.
કઈ વાંધો નહીં, પણ તું બોલ યાર, બોલે અંદર.
આપણો નીલમ
<laughs> હાલો ના લ્યા, હેડા આપણે જઈ બેહવા.
ચકદલમાં બેહું હે.
પણ બધું બંધ થઈ ગયું છે, ચકદલમાં બેસું. એ તો ભરી ગયું એટલે બંધ જ થાય ને.
હા.
હેડો બેહીએ આપણે. ઓય, ચકદલમાં બેહવા જાવું હોય ને, હેડો બધાય. તારે આવું હે?
ઓ મારા આવું.
હેડો હેડો, તૈયાર થઈ જાઓ બધાય. હેડો, ટિકિટ લેવા હેડો. એમનામ ચકદોલમાં બેહાડશે થોડી.
જો.
અલી મોહિની, આમ જો તો ખરી.
લાવો પૈસા પૈસા લાવડો.
કઈ મોહિની?
ફાઈન દે જો.
હા, પકડજે અલી ફોન. ચમ તે બૂટ કાઢ્યા? બીજી વાર પહેરે હાલ ને હાલ. આખો દિવસ તારે બૂટ પહેરે હોય અહીંયા કણ.
2000.
મને તો ચક્કર આવે બેહું તો.
રંગોળી આવી ગયો અહીંયા.
હા, પડી હોય તો.
આ તો કુત્તા ના મરાય પાગલ.
અરે મારીશ નહીં ને. બંધ બંધ. કઈ જો ચકદોલ જો લાઈવ હબોન ઊંચું તો રાખ.
દેખાય હા.
હેડો ને, જવું હોય તો બેહીએ યાર. આટલી બધી ગળદી પછી નંબરે નહીં આવે. હેડો ને, હેડે કૌશલ, હેડો વહેલા બેહીએ. અલ્યા હેડો, હવે બેહવું હોય તો હેડો, ટિકિટ લેવા જઈએ. તો તું ગડ્ડુ બે ઉભા રહો, અમે બેહીને આવીએ, બરોબર? અય હાલો હાલો હાલો. ચાજી અલી ઓલી દીવા આવી હતી નહીં આગળ. જગ્યા જગ્યા.
ઓ અરે ગળદી ગળદી. આ હેડો ને, આ તો કોઈ ના પાડે. હવ હારું. હા, હેડો ને, બેસતા નહીં કોઈ. આ તો હું એકલી કેમ બેહું?
મેલ ના ઉતરી મન તો આ.
નહીં આવ કોલ ભાભી, હેડો ને. અરે રે, રંગ તો ઉડાડા આટલી બધી.
હું તમને કીધું ને ઉપર
બંધ. હા હા, હેડો.
એમ ભરી ગયું. હા,
જતીનભાઈ ઠાકોર, તારી બેનની અહીંયા તારી સેટિંગ કરવા વિડીયો બનાવીએ ભાઈ, તને ખબર નહીં પડતી? કોમેન્ટ કર હરખી રીતે.
શું થયું?
નવરીના આવા નવા કેટલા હોય વતના.
શું થયું?
જવા દે. આ તો ચરકટું તો આવી જાય નહીં.
આ જીગર કઈ બંધ થઈ જાય.
બનાવે એટલે ચરકટું તો આવી જાય. શું કેવું અમાર બેન હલે? બોલ, શું કહેવાનું તારે?
ગારું દેન જીવન ના બરાબર.
અલ્યા, ચરકટું જવાબ ના આલવાના હોય. રોનક
અચિયા ગામનો હલી.
હવે આપના ખબર હોય એ બધી.
અલી આ વાગશે પકોડા ખાઈ.
એ રોનક, ચમ બેહી ગયો?
બધાને બહાર પકડવાનું. હા,
હા, હેડો ને લે ચકડોળમાં બેહવા. પણ આપણે ટિકિટ લઈને ઉભા રહીએ તારે નંબર આવશે નહીં? ઉભા ઉભા થોડે આવશે. ખબર નહીં શીખર કેટલા લેતા હોય. મઈ ગયું.
આ બીજી ઓલો કે
એ વાત ચરકટું તો આવી જાય. ચાલુ લાઈવ વિડીયો બનાવ્યો.
નકલી ભાષા મને જુગન ધક્કો ના મારે નકર જાય. ચાલુ થયું ને. હા, હે 50 રૂપિયા. અમારે તો ચાલુ રાખ્યું તું બધું.
કઈ તને બીક લાગે ચકડોળમાં બેહવાની?
કોઈ નહીં થતું, કોઈ નહીં થતું, બીક ના રાખો.
આ બેઠા ને આપણે કેટલા હા.
આ ઓલે ચક્કર નહીં બેહું, કોઈ નહીં બીક ના બેહું.
હા, આ બધા ના પાડે. હેડો ને એકાદા તો બે.
એ બધા ચક્કર આવે.
એ તમારે નહીં બેહવું.
હેડ કુલી, આપણે બે જઈએ. હા, હેડ ને, આપણે બે જઈએ. હેડ, આવું હે? હેડો હેડો, ટિકિટ લો.
મય જો માથું દુખાતા હમણાં દુખા કાઢી કરીને.
ખોલ ભાભી, ઘડીક કે આમ પકડો.
એ ખબર નહીં આવ.
ક્યાં જ્યાં ખોલ ભાભી? મેં તો ફોન લઈને પકડવાને જ કંટાળ. શું?
તું બે
ક્યાં? હા,
જોઈ અરે આમ નાખું ટોટી ઉપાડી ગયા તા ભાઈ. આને ગોત ગોત કરતી હતી.
ત્યાં તો ધોળીને ચાંદ ને બૂટ લઈને આવ્યો.
જોઈ હવે જોઈએ કઈ દી. કે મમ્મા પૂછવા કે બેહવા દે નહીં. શંકર જોડે જોડે હા.
એ તમારે કોઈને નહીં આવવાનું તો ગડલું ઘડીક રાખો ને, અમે જઈને આવીએ.
ચકદોલમાં.
તમે કોઈ આવતા નહીં ને, અમે ઉભા રહ્યા વાટ જોઈને. તારે આવું ચકડોળમાં બેહવા?
ઓય આવા દે ને.
તો હેડો ની યાર, હેડો ને, કોઈ આવતું નહીં, મારે એકલીને જવાનું.
નહીં તાર બાદ નો કરે એટલે ઓલું જોવા
એ તો મેં આને કીધું રાકેશ ના ના, તમારું નામ શું?
નહીં.
હમણાં બાઈક લઈને આ નતા જતા ફાસ્ટ કઈ.
એ તો મને ખબર આલી આઈની વાત. આ ઓલી સુમી જઈ તમારે જેટલું સર રહેતો તો એના બહેન આઈ મેળા પેલી મોતી મેળા.
આય હાલો ને લે, એકબીજાને હામું જોવો સી ખબર.
ઓલી ગાડી બેહીને આઈ.
તારે નહીં આવવાનું ને?
એ કોણ ભાભી આનું હે? એ તો શું કીધું અલી? રાકાન શું કીધું?
કશું નહીં કીધું.
તું ના બોલી તો આને કહું, હું તો ઓલાની વાત કરતી.
ના, મેં કીધું કોઈ મજા આવે.
એ હું એની વાત નથી કરતી. હું તો તને નથી હમણાં સેટિંગ નું એની વાત કરું હું.
એ આ નહીં, મેં તો એની નથી આવતી, ફોનમાં કહેતી.
આ તો એની વાત ખબર મને.
આ લખેલું નીચે રહ્યું જો.
આ તો એમ તો કહું કે તાર મોઢું બતા એટલે રે કે જ નહીં કહું.
ભલે કે લોકો તો લોકોનું ના જોવાનું, આપણે આપણું જોવાનું. એનો ટિકિટ લઈ લો, હો હો નહીં.
તારા બાબા 100 તો રૂપિયા આલ્યા હતા.
જજો કૌશલ, કૌશલ જજો.
બેહીએ તો ખરી.
જા ટીની ની તો બે વખત બેસી આવી જાઓ.
હેડે નહીં આવું તમે?
લઈ લો ટિકિટ.
માં તો ગડું કોણ રાખશે યાર, હું ચકડોળમાં બેહવા જઈશ તો.
અલી હું રાખી જા.
એક આલો ને.
કૌશલ જજો.
ગાડું ને હું રાખી ખાતું બેહું તો
ગડ્ડુ આયું ભરે શારદા બા જોડે, હું આવું ચકડોળમાં બેહીને બેટા.
મારી જોડે આવતો.
આયું ભરે.
અહીં આવતો.
આમાં તાર ના આવે, તને લઈને તો હું પડું ભોય ભાઈ બધું લઈને.
સાયન આવું જાવું હતું.
પણ ગળદી ચેટલી જો તો ખરી. હેડો લઈ લી.
50 રૂપિયા બાબા.
એ હેડો હેડો, ચીની બાજુ હ. એ ગડ્ડુ અહીંયા ઉભો રહેજે હો, હું હાલ જ આવું બધા.
એ નહીં, મને બીક લાગે આમ બેહવાની.
એ ખોલ ભાભી, તો નહીં આવું. આટલું પાકીટ પકડો ને. ખોલ ભાભી ને આટલું
બેરી નાલ દે લેજે.
ચલો ચલો.
અરે કૌશલ આવવાનું છે. કૌશલ જઈ ગયો.
આ ચકડોળ માર વજન ખાવા તો સારું હા. ભાઈ જ આગળ મૂકી ગયા.
કેટલા ટિકિટ લઈને જતા રહ્યા.
ઊભી તો રેલી. અહીંયા આવતી રે. એટલે યુનિટ ફોન પકડાનું બેસી જાઉં.
હવે કૌશલ બેહવાનું હતું. એ મને તો બીક લાગે.
તૂટશે તો નહીં ને બેહે એટલા બધા વજન વાળા. ઓ નકર પાછા કહેજો, નકર તો ભોય પડીએ તો નકામું થશે.
કાજલ ના આવેલી. કૌશલ ના.
એ બેહી જા ને હેડ. મારે તો ફોન ફીટ પકડવો પડશે, નકર જો ફોન
અને મીએ કઈ તો.
ચાલુ.
અલી કૌશલ ના આવતું. હું કૌશલ પૈસા આલે પણ આવ્યો જ નહીં. અરે ભાઈ કે તમારા બાપ નું હેડી બાપા.
આંકડા હરખા ભરાયેલા.
અલી આ તો આમ કરે હા. અલી લીલા માર બાર લોકી તું તો જોશ કરી તું કર્યું.
દીવા આટલા ખાલી હ. એમ નહીં, બાકીની બધી સીટ ભરેલી અને આપણી બાજુ બધી ખાલી હ. ચાલુ માર તો ચપ્પલ ના પડી જાય.
નાય. મારું ચંપલ જ ના પડી જાય.
તુલસી,
આજે અકેલી બેઠી.
હવે ચાલુ કર્યું, તું સીધી બે. તુલસી બેન વાળ નાખી હસતા.
તું મારા ખેંચીશ કે?
તો હું તારે આગળ બેઠી, તારે વાળ ખેંચું. આખો મેળો દેખાશે હવે જો પીડીએમ.
બતાવ દેવું બતા ને.
અહીં ને હવે ફરત આમ દેખાય ને.
આમ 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 કર. આમ જા દે આગળ.
આગળનો જ છે, આગળનો જ વિડીયો છે ભાઈ. ફરાવો તમારો વિડીયો.
કૌશલ ગોત ના ચાલુ કરી.
મેં તો શારદાબાન ભરોસે ગડ્ડું મેલ્યો હાચવા થારું હ.
ચા હ. એ બચારા જોઈ રહ્યો હ.
આર્યન કોમલ ભાભી હા, ઈને ના બેહાડાય, આમાં રિક્સ લેવાય આલી ને ખોરામ બેહાડીને બાપા પડવું હ.
નમી ના જાય ને કમ તો જઈ આજે.
હાચી જ વાત હે ને, રિક્સ ના લેવાય બાપા, પડવું મારે.
અલે ભીરા હજુ કૌશલ નો ના. દીદા પાણી તો રોવા.
ભાઈ કઈ ચાલુ કરો તો લગી અમારા છોકરા રોવા મળશે.
અલી ભરાવા દે ને કે ઉલર છે બધું આરી. તારી મન.
શું કે હવે ચાર આયા?
એક વાર તો બેઠી ને.
ભાઈ ચલાવો ને હેડો, અમે તો ગરમીના કંટાળ્યા. ગાઈસ, તમે ક્યાંથી અમારો વિડીયો જોવો છો? પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને અને તમારું નામ લખો, તમે જ્યાંથી પણ તમે વિડીયો જોતા હોય. અમે અત્યારે ચકડોલમાં બેઠા છીએ, મેળામાં આયા બધા ફરવા. બધી બહેનો મેળા ફરવા આવી છે, બાકી ચકડોલું ખાલી છે.
હા, દીવા જોજે આગળમાં ચકડોલું એ સિવાય કઈ નહીં.
આ એક ચકડોલ હતો, બધી સીટો તો ખાલી જ છે ને આપણની આગળની તો.
આ ઓલી નમકરી છોડીને લઈને આવ્યો.
સો બાપા. हेलो गाइस, आप कहाँ से वीडियो देख रहे हो अपने और हमारी चैनल को लाइक करें और मेड़ो कोने कोने पसंद है,
કાજલ આવી નહીં, સુમિતા આવી. સબસ્ક્રાઇબ કરે.
સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને. આવું અમારી બેનનું કહેવું છે, નહીં? અમારી બેનનું કહેવું છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સાચી વાત છે, એટલે અમે લાઈવ કર્યું હતું. બિહાર મેળો. મારું ધ્યાન રાખવા દે પેલા હાડીનું બાડીનું.
નીલમ, આ ચાલુ ઉતરતી ને કે જઈ સમજજે.
ના ચાલુ ઉતરી ના જાઉં ને એવી તા હું. હેલો એવરીવન, તમે રહી રહીને આયા?
એટલે નિશાળમાં બે બે કોઈ રજા લેવડાવવાના જીવ ને. આપણે જઈએ રજા લેવડાવવા આપણે બે. આ ગાડી આમાં બેસી જા, ઓલ બાજુ, ઓલ બાજુ, ઓલ બાજુ.
ઓહો, ગુંજન બેન, આહાહા, રહી રહીને આયા. દેવું રોનક ને એ માતાજી સોગન, આની બાજુ સૌથી વજન વાળા બેઠા. હા, ઉલડી ના જાય નીચે. અલે એ બધો વજન આની બાજુ થયો. હા, મોટા ભાગના ભારે આની બાજુ બેઠા. હા, પડશું બધું લઈને.
વજન થયો ભાઈ આ બાજુ બહુ. આ ગુડી છોકરો ના રે, ઉતાર દે.
ઉતારે તું પાડશો ને બીજા નહીં પાડશો.
આ છોકરો ના રે. આ ગુડી ઉતાર દે દેવાના.
એ બધો વજન. દીવા, તાર છોકરો તો રોવે અડધો થઈ ગયો.
ના પાડે, ના પાડે.
હા, એ આપણા ઘરના તો લાઈનમાં બેઠા, પણ બધા વજન વજન વાળા આની બાજુ હ, અને આ ખાલી એમના એમ ઊભું હ.
નીલમ, મને તો બીક લાગે બહુ જામ તો.
પડશે, મને જ બીક લાગવા માંડી હવે. વજન વજન વાળા બધા આની સાઈડ આયા છે.
તમારા કાકી ઊંઘી ગયા.
એ માર પગ નીચે ઠેર અડવા માંડ્યા, બોલ અડતા અડતા.
તો શીખર આમ નામ જાતો.
આ ભાઈ બસ, આ બધા વજન આમ આવતા રહો લે, બધા વજન વાળા આની સાઈડ થી બધું ભોંય અડવા માંડ્યું.
વરી આ તો પાછું વરી.
હા, બીક લાવવા માંડી ભાઈ કઈ ચલાવો ચલાવતા હોય તો.
તમે નહીં ચલાવો.
કારણ કે આ શું કહેવાય, સંગો એટલો વજન વાળો, ધબો બધા વજન વાળા.
વારે બહુ.
એમ તો કહું દીવા બધા વજન વાળા.
ચાલો હવે, ચાલો હવે. જમવું બહુ જો આપા.
સાચી વાત છે, આનમાં બધું નીચું હા, મને બીક લાગવા માંડી. હા, હું તો ખુલ્લું રાખવા દે. માતાજી કાકા બીક લાગે મને. હા, આપણે તો ફરક ના ફરક ફરક જ નહીં પડતો. આહાહાહા.
એટલે કહું તો
મજા
મજા આવે બહુ. આ તો ફરતું ફરે બહુ.
આપણી બાજુ પણ ફરતું જ નહીં ને, કઈ એવું લાગતું નહીં કે ફરતું હશે. ઓ બાપા રે, આ ગોળ ગોળ ફરવા માંડ્યું. હા. મજા આવશે. હવે લાગે કે ઓ બાપ રે, જબરજસ્ત ચક્કર આવ્યું. હા, હું તો વાટો વિડીયો બનાવ. ગુંજન બેન, મજા આવે ગુંજન બેન? ખતમ. આ બસ આમ ના જોઈ, ચક્કર આવવા માંડે નહીં. સાચી વાત હે. ખુલી મને તો આવવા માંડ્યા. હા, મને એવું નહીં થતું કઈ.
ભાઈ કે એક રાઉન્ડ મારો ને.